ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની નિમણૂક થયા બાદ હવે સરકારમાં પણ મોટા પાયે સર્જરી થાય તેની અટકળો તેજ બની છે. ભાજપના જે ધારાસભ્યો મંત્રી બનવા ઈચ્છુક છે તેમાંથી અમુકના ઘરે દિવાળી પહેલાં જ ફટાકડા ફૂટશે અને અમુકના સુરસુરિયા થઈ જશે, તે વાત પણ એટલી જ નિશ્ચિત છે. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળમાં નવથી દસ નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે. કયા વર્તમાન મંત્રીને બહારનો રસ્તો દેખાડવામાં આવશે અને કોણ નવો ચહેરો મિનિસ્ટર પદ મેળવશે તેના વિશે જો અને તોની ચર્ચા ચાલે છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે નવા મંત્રીમંડળમાં કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. ભૂપેન્દ્ર દાદાના કેબિનેટ ટુ પોઈન્ટ ઝીરોની રચના માટે ભાજપે કયા મુદ્દે લેસન કર્યું છે અને બરાબર કર્યું છે, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વર્તમાન ભૂપેન્દ્ર સરકારના મંત્રીમંડળમાં અનેક ફેરફાર થશે. હાલ તો એવી ચર્ચા ચાલે છે કે આગામી સોળ ઓક્ટોબરે એટલે કે આવતીકાલે નવા મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવશે, એટલે કે ગુરુવાર સાંજ સુધીમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. જ્યારે નવા મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફાર થવા જઈ રહ્યા છે ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે કઈ બાબતો પર વધારે ધ્યાન આપવામાં આવશે, કયા સમીકરણને નજર સમક્ષ રાખીને ભાજપનું મોવડી મંડળ પગલાં ભરી રહ્યું છે. જ્યારે આ સવાલ આપણા સૌના મનમાં ઉઠી રહ્યો છે ત્યારે સાંભળો, જે બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવશે તેમાં સૌથી પહેલી બાબત એ છે કે વર્તમાન કેબિનેટના લગભગ પાંચેક મંત્રીઓને યથાવત જાળવી રાખવામાં આવે તેવી શક્યતા છે. જે મંત્રીઓ હાલ સેફ ઝોનમાં છે તેમાં કેબિનેટ કક્ષાના ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂત અને પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા, શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરનો સમાવેશ થાય છે. જ્યારે રાજ્ય કક્ષાના મંત્રીઓમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા પણ બચી જાય તેમ છે. એમાં સૌથી મોટી વાત એ છે કે હર્ષ સંઘવીને પ્રમોટ કરીને રાજ્ય કક્ષાના મંત્રીમાંથી કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવે તેવી પણ ગોઠવણ થઈ ગઈ છે તેવું જાણવા મળે છે. બીજી બાબત એ છે કે કોંગ્રેસના આયાતી નેતાઓને પણ સ્થાન મળી શકે છે. જે નેતાઓ કોંગ્રેસ પાર્ટી છોડીને ભાજપના દામનમાં આવ્યા છે તેમને મંત્રી બનવાના ઉજળા સંકેતો છે, જેમાં અર્જુન મોઢવાડિયા અને ડોક્ટર સીજે ચાવડાનું નામ મોખરે છે. આમ તો હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરનું નામ પણ યુવા ચહેરા તરીકે ચર્ચામાં છે, કેમ કે તેઓ બંને પણ કોંગ્રેસમાંથી જ ભાજપમાં આવ્યા છે અને મંત્રી બનવા માટે અંદરખાને તલપાપડ છે. જો કે બંને યુવા નેતાઓને આંદોલન ફેક્ટર નડશે કે કેમ તે પણ એક સવાલ છે.
ત્રીજી બાબત, નવા મંત્રીમંડળમાં નવા મહિલા ચહેરાને સ્થાન મળે તેવું પણ નક્કી માનવામાં આવે છે. વર્તમાન સમયે એકમાત્ર મહિલા મંત્રી તરીકે રાજકોટથી ભાનુબેન બાબરિયા છે. તેમને બહારનો રસ્તો બતાવીને નવા બે મહિલા ધારાસભ્યોને મંત્રી તરીકે સામેલ કરવામાં આવે તેવી સંભાવના છે, જેમાં જામનગરથી રીવાબા જાડેજા અને સુરતથી સંગીતા પાટીલનું નામ ચર્ચામાં છે. ચોથી બાબત એ છે કે જે મંત્રીઓ તેમના પદ જાળવી રાખશે તેમને આગામી વિસ્તરણમાં નવા ખાતાઓની સોંપણી કરવામાં આવે તેવી શક્યતા છે. પરંતુ ખાતા અને વિભાગોની ફાળવણીમાં પણ આવડત અને કામગીરી કરવાની રીતને ધ્યાને લેવાશે, જેમાં સરકારી યોજના લોકો સુધી કેટલી અસરકારક રીતે નેતા પહોંચાડશે તેને પણ ધ્યાને લેવામાં આવશે અને જ્ઞાતિ જાતિનું ફેક્ટર પણ એટલું જ મહત્વપૂર્ણ રહેશે. આગળની વાત કરીએ તો નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર અને પાટીદાર ફેક્ટરને બેલેન્સ કરવાનો પ્રયાસ કરાશે. મંત્રીમંડળની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે કેબિનેટના વિસ્તરણમાં સૌરાષ્ટ્ર અને પાટીદાર ફેક્ટરને બેલેન્સ કરવામાં આવશે. સૌરાષ્ટ્રમાંથી ઉદય કાનગડ, રીવાબા જાડેજા, જીતુ વાઘાણી, હીરાભાઈ સોલંકી અને સંજય કોરડિયાના નામો પણ ચર્ચામાં છે. ખાસ કરીને જ્યારે પાટીદાર ફેક્ટરની વાત આવે ત્યારે સૌરાષ્ટ્રમાં પાટીદાર ફેક્ટર એટલા માટે મહત્વનું છે કે ભાજપને વિસાવદરવાળી થવાનો અંદેશો છે, કેમ કે ગોપાલ ઇટાલિયાની વધતી જતી લોકપ્રિયતા અને આપનો પ્રભાવ અટકાવવા માટે ભાજપનો સૌરાષ્ટ્રના ગઢ જે છે એ ગઢના કાંગરા ખરે નહીં તે માટે અને પાટીદાર સમુદાય બીજેપીથી નારાજ ન થાય તે માટે વધારે ધ્યાન આપવામાં આવશે તે વાત પણ જગજાહેર છે. સી આર પાટીલ જ્યારે પ્રદેશ ભાજપના અધ્યક્ષ હતા ત્યાર પછી બે હજાર ને એકવીસમાં જે મંત્રીમંડળ આખું બદલાયું અને એ જે નવું મંત્રીમંડળ બન્યું ત્યારે સુરતમાંથી ઘણા બધા નેતાઓને મંત્રી બનવાનો મોકો મળ્યો, જેમાં પ્રફુલ પાનસેરિયા, મુકેશભાઈ પટેલ, કનુભાઈ દેસાઈ જેવા નેતાઓ સામેલ છે. હવે તેમને બદલે કોઈ અન્ય ચહેરાને સ્થાન મળી શકે એવું પણ જાણવા મળી રહ્યું છે. યુવા નેતાઓમાં અલ્પેશ ઠાકોરને પણ મંત્રી બનાવવામાં આવી શકે છે. હાર્દિક પટેલનું નામ પણ ચર્ચામાં છે. વડોદરાના પૂર્વ મેયર કેયુર રોકડિયાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. જો કેયુર રોકડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળે તો મધ્ય ગુજરાતને પણ આવરી લેવાય તેવી શક્યતા છે. જે નવા નામોની ચર્ચા થઈ રહી છે તેમાં હાર્દિક પટેલનું નામ ચર્ચામાં તો છે, પરંતુ સરકાર સામે આંદોલનરૂપી બગાવત કરવાનું હાર્દિક પટેલને ભારે પડ્યું હોય તેવું જાણકારો કહી રહ્યા છે.
શું થશે તે આવતીકાલ સુધીમાં ખબર પડી જશે. નવા મંત્રીમંડળમાં લગભગ વીસથી ત્રીસ નવા સભ્યોનો સમાવેશ થાય તેવી શક્યતા છે, પરંતુ હાલ એવું જાણવા મળે છે કે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પોતાનો હરિયાણા પ્રવાસ ટૂંકાવીને ગાંધીનગર પરત ફર્યા છે, જેને કારણે આવતીકાલે વિજય મુહૂર્તમાં નવા મંત્રીઓની શપથવિધિ થવાની શક્યતા ખૂબ જ વધારે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજ્યપાલને મળીને નવા મંત્રીઓના શપથ માટે સમય માંગી શકે છે. જે કંઈ થશે તે આવતીકાલે સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે તેવી વકી છે. મંત્રીમંડળના અપડેટ માટે અને ગુજરાતની રાજકીય હલચલ માટે swaraj media આપને પડે પડની અપડેટ્સથી માહિતગાર કરશે. સ્વરાજ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.